હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ટેસ્ટી એવા નવા પરાઠા. તો જો તમે મોમોઝ ખાવાના શોખીન હોય તો આજે આપણે શાકભાજીથી ભરપૂર એવા momos paratha સાથે ચટપટી ટેસ્ટી એવી મોમોઝની ચટણી સાથે આ પરાઠા બહુ ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે શાકભાજીમાં કોબી, ફણસી, ગાજર અને કેપ્સિકમ લઈ લઈશું. કોબીને આ રીતે મોટી મોટી ચોપ કરી લઈશું. જો તમારા પાસે ફૂડ પ્રોસેસર હોય તો તમે ડાયરેક્ટ ફૂડ પ્રોસેસરમાં મોટા મોટા ટુકડા કરીને પણ ઉમેરી શકો. તો અહીંયા કોબી 2.5 કપ જેટલી રફલી મેજર થઈને થશે. સાથે ગાજર છે એ પોણો કપ જેટલું, તો અડધોથી પોણો કપ જેટલું ગાજર થશે. સાથે અડધો કપ જેટલી ફણસી થઈ છે અને કેપ્સિકમ છે એ 1 કપ જેટલું થયું છે. અડધો કપ જેટલી ડુંગળી લઈ લઈશું. જો ડુંગળી ન ખાતા હોય તો કોબીનું પ્રમાણ તમારે વધારે લઈ લેવાનું. તો આ બધું મેજરમેન્ટ રહેશે. તો હવે ચોપર લઈ લઈશું. એમાં આપણે અડધો કપ ફણસી સાથે એક ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી ન ઉમેરવાના હોય તો કોબી તમારે વધારે લેવાની. અડધોથી પોણો કપ જેટલું ગાજર, 10થી 15 લસણની કળીઓ અને 1 ઇંચ આદુના ટુકડા. આ બધા હાર્ડ વેજીટેબલ હોય એ પહેલાં તમારે ચોપરમાં કે ફૂડ પ્રોસેસર હોય તો એમાં પણ તમે આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી લેવાના. હવે આપણે એમાં કોબી ઉમેરી દઈશું. તો અહીંયા કોબી મેં જે ચોપ કરી છે એ 2.5 કપ જેટલી મેજર થઈને થઈ છે. પણ જો ડુંગળી ન ઉમેરવાના હોય તો અહીંયા કોબી તમારે 3 કપ જેટલી લઈ લેવાની. તો ડુંગળી અને કોબીનો ટેસ્ટ છે એ સેમ જેવો આવશે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળી તમારે સ્કીપ કરવાની છે. તો આ રીતે ઝીણું ઝીણું મેં બધું જ વેજીટેબલ ચોપ કરી લીધું. જો તમારા પાસે આવું ચોપર ન હોય તો ખમણીને પણ લઈ શકો. હવે આપણે 2 લીલા મરચાં અને કેપ્સિકમ, તો જે એક કેપ્સિકમ લીધું હતું એ લગભગ પોણો કપ જેટલું કેપ્સિકમ થયું છે. મરચાં છે એ મેં મોળી વેરાયટીના લીધા. તીખો મોમોઝ બનાવવો હોય તો તમારે તીખા લેવાના. એને પણ મેં ઝીણું ઝીણું આ રીતે ચોપ કરી બધા વેજીટેબલ રેડી થઈ ગયા.
હવે એક પેન લઈ લઈશું, પેનને ગરમ કરી લઈશું અને એમાં 2 ટીસ્પૂન જેટલું મેં અહીંયા તલનું તેલ ઉમેર્યું છે, તમે શીંગ તેલ પણ ઉમેરી શકો. અને એમાં આપણે બધા વેજીટેબલ જે ચોપરમાં ચોપ કર્યા છે એ ઉમેરી અને 4થી 5 મિનિટ માટે એકદમ સારી રીતે આપણે એને સાતળી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીને સાતળીશું એટલે બધા વેજીટેબલ એકદમ સારા એવા ક્રન્ચી રહેશે અને પાણી પાણી પણ વેજીટેબલમાંથી નહીં થાય. તો આ રીતે લગભગ હવે 4થી 5 મિનિટ જેવું મેં બધા વેજીટેબલને સાતળી લીધું. 4-5 મિનિટમાં શાકભાજી સારા એવા સતળાઈ જાય એટલે 1થી 2 ટીસ્પૂન મરી પાવડર. તમને સ્ટ્રોંગ ટેસ્ટ જોવે તો 2 ટીસ્પૂન, નહીં તો 1 ટીસ્પૂન અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી 1-2 મિનિટ જેવું પાછું આપણે એને સાતળી લઈશું. તો ચલાવતા રહીને સાતળવાનું, એટલે જો મીઠાનું પાણી શાકભાજીના લીધે થઈને થાય તો એ પણ ડ્રાય થઈ જશે. હવે એમાં 2 ટીસ્પૂન ડાર્ક Soya sauce ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા લાઇટ Soya sauce પણ તમે ઉમેરી શકો. અને મેં 1 મિનિટ જેવું થવા દીધું. હવે પાણી બિલકુલ નથી, તમે જોઈ શકો છો પાણી ડ્રાય થઈ ગયું. ગેસની આંચ બંધ કરી અને લીલા ધાણા અડધો કપ જેટલા મેં લીલા ધાણા ઉમેરી દીધા. મિક્સ કરી ગેસની આંચ બંધ કરી મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ઘઉંનો લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં આપણે 2 કપ ઘઉંનો લોટ લઈ લઈશું અને એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. થોડું થોડું પાણી ઉમેરી અને જેવો રોટલીનો લોટ હોય એવો જ લોટ આપણે બાંધી લઈશું. paratha ભરવાની નવી ટ્રીક છે, એટલે લોટ તમારે રોટલી જેવો કે paratha જેવો પણ તમે બાંધી શકો. એકદમ સારી રીતે મેં 1 કપ જેટલો પાણી વાપરી લોટ બાંધી લીધો. થોડું અમથું તેલ આ રીતે છાંટીશું અને પાછું આપણે એને એકદમ સારી રીતે મસળી લોટને સ્મૂથ કરી લઈશું અને પછી આપણે લોટને ઢાંકી 10થી 15 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મોમોઝની ચટણી બનાવી લઈશું. બહુ ટેસ્ટી એવી બને છે. એના માટે એક પેનમાં 1 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. એમાં 2 ટમેટાં સાથે 4થી 5 સૂકા જે કાશ્મીરી મરચાં કે બેડગી મરચાં કહેવાય એ લેવાના છે. 6થી 7 લસણની કળીઓ ઉમેરી અને આપણે એને 5 મિનિટ જેવું ઉકળવા દઈશું. તો 5 મિનિટમાં ટમેટાં સોફ્ટ થઈ જશે, સાથે મરચાં પણ સોફ્ટ થઈ જશે અને લસણ પણ એકદમ સારી રીતે થઈ જશે. હવે ટમેટાની આ રીતે છાલ ઉતારી લઈશું અને આ રીતે બધી સામગ્રીઓને તો પાણી આપણે બહુ થોડું અમથું ઉમેરીશું તો પાણીમાંથી કાઢી અને આ રીતે તમારે મિક્સર જારમાં ઉમેરી દેવાનું. તો મેં ટમેટાની છાલ ઉતારી, લસણની કળીઓ, મરચાં અને થોડું અમથું પાણી અને મીઠું ઉમેરી અને આપણે આ રીતે એની ચટણી વાટી લઈશું. હવે ચટણી તમારે પાતળી જાડી જોવે એ રીતે પાણી જેમાં બાફીએ આપણે સામગ્રીઓ એ જ પાણી ઉમેરવાનું છે. હવે ચટણીના વઘાર માટે 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને જે ચટણી વાટી એ ઉમેરી દઈશું. એમાં આપણે થોડી અમથી શુગર, તો 1થી 2 ટીસ્પૂન જેટલી જ, અને સાથે 2થી 3 ટીસ્પૂન જેટલો ટમાટો કેચઅપ ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને આ રીતે એકવાર ઉકળવા લાગે એટલે ગેસની આંચ બંધ કરી દઈશું. લીલા ધાણા અને લીંબુના રસના થોડા ટીપા ઉમેરી મિક્સ કરીશું એટલે આપણી મોમોઝની ચટણી તૈયાર છે. એને એક વાટકીમાં કાઢી લઈશું. બહુ ચટપટી ટેસ્ટી એવી લાગે છે, રેગ્યુલર પણ તમે ખાઈ શકો. હવે લોટ જે આપણે રેસ્ટ કરવા મૂક્યો હતો એ રેસ્ટ થઈ ગયો છે. એમાંથી બે નાના નાના રીતે ગોળાવાળી એના લુવા કરી લઈશું. તો આ રીતે આપણે સૂકો લોટ લગાવી નાની નાની રોટલી, તો પૂરી આપણે મોટી બનાવીએ એવી નાની નાની આપણે રોટલીઓ વણી લઈશું. એટલે પરાઠું છે એ આપણે બહુ વણવું ન પડે એટલા માટે તમારે આ સાઇઝ અને પાતળી એવી રાખવાની. તો આ રીતે મેં બે રોટલીઓ એક સરખી વણી લીધી. હવે આપણે વચ્ચે જે સ્ટફિંગ બનાવ્યું છે એ ઠંડુ થઈ ગયું, તો તમને જેટલું ફાવે એટલું, તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલું આ રીતે તમારે પૂરું ફેલાવી દેવાનું છે આ રીતે. અને બીજી જે રોટલી છે એને આ રીતે તમારે કિનારીઓ પણ એકદમ સારી રીતે ચિપકાવી દેવાની છે. અને હવે મોટો કોઈ બોલ લઈ લેવાનો કે પ્લેટ લઈ લેવાની, એનાથી તમારે આ રીતે કટ કરી સાઈડ છે એ કાઢી લેવાની. તો આ રીતે નાનું પણ એકદમ પરફેક્ટ એવું પૂરા સ્ટફિંગ સાથે પરાઠું રેડી થઈ જશે. જો તમારે વણવું હોય તો જ હવે વણવાનું છે, નહીં તો પરાઠાને તમારે આ રીતે હાથેથી થોડું થાપી અને પ્રોપર એવું સ્ટીક કરી દેવાનું. અને જો વણવું હોય તો એક બે વેલણવાર જ તમારે આ રીતે વણવાનું છે, વધારે પડતું નથી વણવાનું. તો આ રીતે સ્ટફિંગ એક સરખું આખા પરાઠામાં આવી જશે. તો એ જ રીતે નાના મોટા તમારે જેવા પરાઠા વણવા હોય એવા વણી લેવાના. હવે તવો મેં ગરમ કરી લીધો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પરાઠું આ રીતે ઉમેરી દઈશું અને આપણે એને 30થી 40 સેકન્ડ જેવું શેકી અને સાઈડ ચેન્જ કરી લઈશું. પછી ઘી કે તેલ, હું અહીંયા ઘી વાપરી રહી છું પણ તમે તેલ પણ લગાવી શકો. અને પછી ફ્લિપ કરી દઈશું, બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું. અને હવે બે સાઈડ હલકી ડિઝાઇન ક્રિસ્પી અને સારું એવું પ્રોપર શેકાઈ જાય એવી ડિઝાઇન આવી જાય એટલે આપણે પરાઠાને બહાર કાઢી લઈશું. તો આ રીતે પરાઠું ફૂલશે પણ, ફાટશે પણ વણતા ટાઈમે નહીં, એકદમ સિમ્પલ એવી ટ્રીક છે. એ જ રીતે આપણે બીજા બધા પરાઠા પણ વણીને શેકીને રેડી કરી લઈશું. આ પરાઠામાં સ્ટફિંગ તમને જેટલું જોવે એટલું ઓછું વધુ પણ ભરી શકો. અને એકદમ સિમ્પલ એવી ટ્રીક છે કે બે એક સરખા તમારે પરાઠા કે રોટલી વણી લેવાની, પછી સ્ટફિંગ કરી કટ કરી અને તમારું પરફેક્ટ એવું મોમોઝ પરાઠું શેકાઈ જશે. ક્રિસ્પી કરવું હોય તો ગેસની ફ્લેમ થોડી સ્લો રાખીને ક્રિસ્પી તમે ફ્રાઈડ મોમોઝ જેમ પણ એને થોડું ખાઈ શકો. તો એકદમ ક્રિસ્પી તો નહીં થાય, આપણે એકદમ ઓછા ઘી કે તેલમાં બનાવીએ છીએ. તો આ રીતે બધા પરાઠા મેં બનાવી રેડી કરી લીધા અને ગરમા ગરમ એને બનાવેલી મોમોઝની ચટણી સાથે સર્વ કરો. જો આ રીતે તમે ક્યારેય પરાઠા ન ટ્રાય કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો. સ્ટફિંગ તમે જોઈ શકો છો, પૂરેપૂરું પ્રોપર પરાઠામાં આ રીતે પરાઠામાં તમારું સ્ટફિંગ આવશે અને બહુ ચટપટા ટેસ્ટી એવા પરાઠા લાગશે. તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.